DNTV, a leading local news channel of Vadodara.
Singvad તાલુકાના પીપળિયા ગામની રહેવાસી અને તોરણી પ્રાથમિક શાળામાં ધોરણ 1માં અભ્યાસ કરતી બાળકીનો શાળાના કમ્પાઉન્ડમાંથી મૃતદેહ મળી આવતા વિસ્તારમાં ચકચાર મચી ગઈ છે. ધોરણ 1માં અભ્યાસ કરતી બાળકી વાલીઓને 6 વાગ્યા સુધી તે ઘરે પરત ન ફરતા તપાસ તેની હાથ ધરવામાં આવતા શાળામાંથી તેનો મૃતદેહ મળી આવતા ચકચાર મચી ગઈ છે, જેને સારવાર અર્થે રેફરલ હોસ્પિટલ ખાતે ખસેડવાની ફરજ પડી હતી, જ્યાંથી ઓક્સિજનની સુવિધા આપી લીમખેડા પ્રાઇવેટ હોસ્પિટલમાં આ બાળકીને ખસેડવામાં આવી હતી. ત્યારબાદ રેફરલ હોસ્પિટલ લીમખેડામાં ખસેડવામાં આવી હતી. ત્યાં ડોક્ટરોએ બાળકીને મૃત જાહેર કરતા અનેક શંકા કુશંકાઓ ઊભી થઈ છે. આ ઘટનાની જાણ થતાં જ દાહોદ જિલ્લા પોલીસ વડા રાજદીપસિંહ ઝાલા, નાયબ જિલ્લા પોલીસ વડા લીમખેડા સહિત હોસ્પિટલ ખાતે આવી પહોંચ્યા હતા. જિલ્લા પોલીસ વડાએ પણ જાતે જ તપાસ હાથ ધરતા મોડી રાત્રે સિંગવડ તાલુકાની તોરણી પ્રાથમિક શાળાની આ ઘટના સ્થળની મુલાકાત લેવામાં આવી હતી અને જાત માહિતી મેળવી હતી. મોડી રાત્રે સમગ્ર શાળાના કેમ્પસને કોર્ડન કરી વધુ તપાસ હાથ ધરવામાં આવી છે. આ સમગ્ર મામલે દાહોદ જિલ્લા પોલીસ એલસીબી, એસઓજી સહિત એફએસઆઈ સહિત અન્ય ટીમોને કાર્યરત કરી વધુ તપાસ હાથ ધરી છે.
રણધીકપુર પોસ્ટે હદ વિસ્તારમાં આવેલ માસી તોયણી પ્રાથમિક શાળામાં ધોરણ 1માં અભ્યાસ કરતી વિદ્યાર્થીની શાળા સમય છૂટ્યા બાદ ઘરે પરત ન ફરતા વાલી વારસ દ્વારા તપાસ હાથ કરવામાં આવેલ. દરમિયાન તપાસ કરતા શાળાની પાછળના કમ્પાઉન્ડના અંદરના ભાગે દીકરી બેભાન અવસ્થામાં મળી આવેલ, જેથી તાત્કાલિક સરકારી દવાખાને સારવાર માટે લઈ જતા દીકરીને મૃત જાહેર કરવામાં આવેલ, જેથી ફોરેન્સિક પેનલ ડૉક્ટર દ્વારા પીએમ કરાવ્યા બાદ આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવશે.
હાલ પોલીસે શું દાખલ કરવામાં આવ્યું છે?
હાલ પોલીસ દ્વારા અકસ્માત મોત એડી દાખલ કરવામાં આવેલ છે અને એ પ્રમાણે કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે.
અત્યારે કયા પ્રકારની આશંકાઓ સેવાઈ રહી છે સર?
જે અત્યારે તપાસની કાર્યવાહીમાં જેમ જેમ આગળ ડેવલપમેન્ટ થશે તે રીતે આપણને માહિતી મળતી જશે.
ગામ પીપળિયા, નરેશકુમાર ભારતભાઈ. અમારે ત્યાંની છોકરી, મારી ભત્રીજી ધ્રુવિક્ષાબેન ઈશ્વરભાઈ બારિયા, તે સવારે 10 વાગ્યે સ્કૂલમાં ગયેલ હતી, માસી તોયણી પ્રાથમિક શાળા. તે 5:30 વાગ્યા સુધી સ્કૂલમાંથી ઘરે આવી નથી. તે છતાં અમે એને શોધખોળ કરવાનો પ્રયત્ન કર્યો તો ગેટ સ્કૂલના તાળા લાગેલા હતા. એના પછી અમે ગેટથી અંદર કૂદકો લગાવી પ્રવેશ કરી મૃત હાલતમાં છોકરીને અંદરથી ઉપાડી રણધીકપુર પીએચસી ઉપર દાખલ થયા. ત્યાંથી એમ્બ્યુલન્સમાં લાવ્યા. પછી લીમખેડા નીલ હોસ્પિટલમાં દાખલ કર્યા બાદ અમને રિપોર્ટ આપ્યો કે એક્સપાયર્ડ થઈ ગયેલ છે. એના પછી નીલા જનરલ હોસ્પિટલમાંથી અમે અહીંયા લીમખેડા પીએચસીમાં લાવ્યા હતા નહીં, તાળા લગાવીને નીકળી ગયેલા હતા સ્કૂલ છૂટી કરીને. એનું દફતર પણ સ્કૂલમાં હોવું જોઈએ. હું છું નરેશકુમાર ભરતભાઈ, ગામ પીપળિયાના રહેવાસી. અમારી ભત્રીજી ધ્રુવિક્ષાબેન ઈશ્વરભાઈ બારિયા, તેઓ સવારે 10 વાગ્યે સ્કૂલમાં માસીતોણી પ્રાથમિક શાળામાં મોકલેલ હતી. તે સાંજે 5:30 વાગ્યા સુધી ઘરે ન પહોંચવા અમે એની શોધખોળ કરતા તે પ્રાથમિક શાળાની અંદર તાળા લાગેલા હતા. તો તેમ છતાં અમે ગેટની અંદર કૂદકો લગાવી પ્રવેશ કર્યો અને અંદર તપાસ કરવાથી અમને ઓરડાની જે વર્ગખંડ હતો એની પાછળથી કોટની અંદર ગંભીર હાલતમાં પડેલ મળેલ છે. તે અમે બાઇક ઉપર લઈને રંધીકપુર પીએચસી ઉપર દાખલ થયા. ત્યાંથી રિપોર્ટ ન મળવાથી ત્યાંથી અમને એમ્બ્યુલન્સ દ્વારા લીમખેડા નીલ જનરલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા. ત્યાંથી અમે હાલમાં અહીંયા લીમખેડા સિવિલમાં ઉપસ્થિત છીએ. અત્યાર સુધી કોઈ શિક્ષક કે કોઈ અહીંયા આવ્યું નથી અને આનો જે કોઈ શિક્ષક અહીંયા પૂરેપૂરો સ્ટાફ હાજર ન થાય ત્યાં સુધી આનો પીએમ કે કોઈ કાર્યવાહી અમે આગળ થવા દઈશું નહીં.
અહીં હાજર ડૉક્ટર
નીલ જનરલ હોસ્પિટલમાં અમને કીધું કે બાળક એક્સપાયર્ડ થઈ ગયેલ છે.
અને શું જવાબ આપ્યો?
અહીંયા તો આનો હવે કંઈ થાય નહીં એવું કીધું અને તમારે પીએમ કરાવવો હોય, કેસ કરવો હોય તો હવે તમે જે કંઈ કાર્યવાહી કરવી હોય કાયદેસર એ કરી શકો છો કીધું.
મારું નામ છે બારિયા અલ્પેશભાઈ ભારતભાઈ. હું રહેવાસી છું ગામ કાળિયાગોટા. જે અહીંયા તોયણી ગામની અંદર ઘટના બની છે એ પીપળિયા ગામની છોકરી છે. એમનું નામ છે ધ્રુવી ઈશ્વરભાઈ. એ જે મારા મામાની છોકરાની છોકરી છે, તે તોયણી નિશાળની અંદર અભ્યાસ કરતી હતી. તો એ 5 વાગ્યાના સમય પછી 6 વાગ્યે ઘરના વ્યક્તિઓને જાણ મળી કે હજુ આવી નહીં. એ ત્યાં આગળ શોધખોળમાં ગયા તો પ્રાથમિક શાળાના દરવાજા બિલકુલ લોક હતા. તો એની અંદર આ લોકોએ કોટ કૂદીને અંદર ગયા. અંદર ગયા પછી એ છોકરી કોટની અંદર વર્ગની પછાડી બે ભાનમાં જોવા મળી, એટલે આ લોકો સિવિલની અંદર રંધીકપુરમાં લઈ ગયા. રંધીકપુરમાં લઈ ગયા પછી ત્યાં એમને મૃતદેહમાં દાખલ કરી કે મૃત્યુ થઈ ગયું છે. તો આ લોકોએ થોડું એમને આશ્વાસ લાગ્યું એટલે એ લોકો લઈને આવ્યા લીમખેડા સિવિલમાં.
તો ત્યાં બી આ રીતની પોઝિશનમાં છે. ત્યારે જે તોરણી સ્કૂલ પ્રાથમિક શાળાના જે તે ટીચરો પૂરેપૂરા છે હાજરમાં, આજની સ્કૂલની અંદર જે હાજર વ્યક્તિઓ છે એ વ્યક્તિઓ પૂરેપૂરા અહીંયા સિવિલની અંદર આવે ત્યારે આ ડેડ બોડી ત્યાંથી અહીંયા જે ડેડ બોડી છે એનું પોસ્ટમોર્ટમ જે સ્કૂલના ટીચરો પૂરેપૂરા ગમે તે ગામોના હશે એ અહીંયા આવ્યા પછી જ થશે, બાકી થશે નહીં અને એ કાયદેસર કાર્યવાહી થશે.